ઝઘડા થશે, પિતા પુત્રમાં ઝઘડા થશે. કેમ કે ખોરાક એવા છે. આ સાત્વિક ખોરાક નથી જે ખાઈને તમને વિચારો હારા આવે, તમને ઉદાર બનાવે, તમને સેવા કરવાનું મન થાય, વંદન કરવાનું મન થાય, નમન કરવાનું મન થાય, એવું ખાઓ. જે ખાવાથી સાહેબ શરીર બગડે, મન બગડે, એવું ખોરાક ખવાય. તો અહીંયા પરીક્ષિતે કીધું કે સારું, અમારા ઘરમાં આવું કંઈ થતું નથી એટલે અમારા કળિયુગ રહેશે, પણ જે કરતા હોય એના ઘેર જજે તું તાર. એ વખત મંજૂર કરેલું છે શાસ્ત્રમાં. તો તમારે રાખવો છે, ઘણો હદી ગયો છે, ઘણાને હદી ગયો છે, મરીશું પણ નહીં મેલીએ અમે. પણ સતયુગ સતયુગ લાંબો હોય ને, આ પહેલું ચરણ ના પાડી છે. આ વસ્તુ જો જીવનમાં હોય ને, એમાં કોઈને પૂછવા જવાની જરૂર નથી. તમે તમારા હાથે જ તમે પાપ ખાઈ રહ્યા છો અને ઘરને પાપ ખવડાવી રહ્યા છો. આ જ મોટા મોટું પાપ છે, બહુ બીજા તો નાના પાપ છે. અને નિર્દોષ બાળકોને કે નિર્દોષ પરિવાર જો આ માર્ગે લઈ જતા હશો તો એ મોભી, એ શિક્ષિત નથી, એ એ પણ પોતાના ધનનો અને તનનો દુરુપયોગ કરે છે. બીજી વસ્તુ, જે ઘરમાં વ્યસન હશે, મદિરાપાન હશે, ધ્રુતપાન હશે, જે ઘરમાં વ્યસન હોય, કોઈ પણ પ્રકારનું વ્યસન હોય હો, કોઈ પણ પ્રકારનું વ્યસન, તમારી બુદ્ધિમાં કળિયુગ આવે આવે ને વ્યસન ના કરવું. સંત ના પાડે, શાસ્ત્ર ના પાડે, સમાજ ના પાડે. કોઈ સમાજ એવું કહે કે આને સ્વીકારેલું છે કોઈ સમાજે? અઢારે અલમો કોઈ સમાજે આની આખા ગુજરાતમાં સાહેબ, ભારતમાં કેટલાય રાજ્યો છે, ગુજરાતમાં હાલ પણ પ્રતિબંધ આપેલો છે. આપણું ગૌરવ કહેવાય કે આજે પણ આપણે એને માન્યતા આપી નથી. એક જ સ્ટેટ એવું છે ગુજરાત કે જેને આનો નિષેધ કરેલું છે કે ગુજરાતમાં આનો પરવાનો નથી. કેમ નિષેધ કર્યો છે? એમાં કળિયુગનો વાસ છે. શાસ્ત્રોમાં સંતોએ ખુલ્લું લખેલું છે. તો આ બે વસ્તુ કીધી, મરેલું મારેલું યાની માંસાહાર, બીજું મદિરાપાન અને ત્રીજું વ્યભિચાર હોય. જેના ઘરમાં દીકરી, માતા કે વહુ જો તમારા ત્રાસથી દુખી હોય, સ્ત્રી જેના ઘરમાં દુખી હોય, લાચાર હોય, જો એના આંખમાં આંસુ લાવતા હોય તમારા વાણી વર્તન વ્યવહારથી, આ વ્યભિચાર છે. એવું નહીં બહારની સ્ત્રીને સતાવો તો જ, ઘરમાં પણ જો તમે પીડા આપતા હોય વાણી વર્તન વ્યવહારથી, તો પણ તમારા ઘરમાં કળિયુગ આવે આવે ને આવે છે.
જે ઘેર નારીને સન્માન ના હોય, નારીનું જો જે અપમાન થતું હોય, જેને તમને કન્યા હારા સમજીને કોઈને કોઈ પિતાએ તમને દીકરી આપી હોય, કન્યા દાન કરી હોય, સમાજની સાક્ષીએ, પાંચ મોર કોઈ બે મોરવાઈની સાક્ષીએ તમને દીકરી આપી હોય ત્યારે ફૂલ જેવી હોય, અને પરણ્યા પછી બે પાંચ વર્ષે દીકરી જુઓ તો તમે લોહી ના હોય, એના દુઃખ દુઃખનો પાર હોય, એના ઘરમાં સુખ ના હોય, તો આ આ આપણે પાપ કરી રહ્યા છીએ. આપણા ઘરમાં જોઈ લેવાનું કે આપણા ઘરમાં સુખી છે કે દુઃખી છે. આ સંત શાસ્ત્ર ના પાડે છે. તો વ્યભિચાર ના કરવો. જે તમારા આશ્રિત છે, તમે લાવો તો એ રોધે ખાય. જે લાચાર છે, જે દાનમાં આવેલું છે, કન્યાદાન જેને કહેવાય, અને એને જો દુઃખ આપતા હોય તો આપણે પાપ કરી રહ્યા છીએ, આ પાપના ભાગીદાર છીએ. અને દુઃખ આપતા આપણે જોતા હોય ઘરમાં, તો જોનારો પણ એટલો જ પાપનો ભાગીદાર છે. જે જોવે છે, જેમ ધૃતરાષ્ટ્ર એટલે શું? ધૃતરાષ્ટ્ર એટલે શું ખબર પડે મનમાં. ધૃતરાષ્ટ્ર એટલે કઈ આંખનો આંધળો હતો એવું નહીં, પણ મનનો પણ ચોર હતો. એમ ખબર બધી પડતી હતી કે મારે થોડો ટાઈમ જ આ સંભાળવાનું હતું, પણ બેઠા પછી મોહ થઈ ગયો. પેલા છોકરા મોટા થઈને હક માગવા માંડ્યા તોય હાલવાની હવે ઈચ્છા થતી. આ બધા ધૃતરાષ્ટ્ર કહેવાય. હક અધિકાર વગરનું લેવું, એની વરણી રાજા તરીકે સાચી નથી થઈ. ખાલી એના છોકરા નાના છે ત્યાં સુધી તમારે કાર્યકાલી રાજા કહેવાય કે ત્યાં સુધી તમારે હાચવવાનું, પણ બેઠા પછી ગાદીનો અને મુગટનો મોહ થઈ ગયો, આખા કુળનો નાશ કર્યો, પણ આ મોહ છૂટ્યો. એકલા દુર્યોધનનો વગ નતો, આવા ઘણા ધૃતરાષ્ટ્રમાં ભેગા હતા શકુનીના. પાછા એને પોષણ આપે. જાનામી ન ચતે વિચર્યતે, સાચું શું છે એ જાણે છે, છતાં પણ સાહેબ કૃષ્ણ ભરી સભા બોલ્યા હતા, તમને સત્તા છે, તમે એકવાર કહી દો આ દુર્યોધનને કે અમને પાંચ ગામ આપી દે, હું મનાઈ લઈશ. પણ બોલો આટલામાં ધૃતરાષ્ટ્ર ના બોલ્યો તે ના જ બોલ્યો, મૌન રહ્યો. ભીષ્મ ના બોલ્યા, બધા બધા મુખ બનીને જોઈ રહ્યા. ત્યારે ભગવાને કીધું કે હવે યુદ્ધ એ જ કલ્યાણ. કઈ કઈ વસ્તુ કીધી આજથી જ નક્કી કરવાનું હો. આજ તો સત્સંગ આપણો બધો લાભદાયક છે. આ હોભળ્યા પછી જાનામી ન ચતે, નતા જાણતા કરતા હતા, અજાણતા ત્યાં સુધી ભગવાન માફ કરશે, પણ જાણ્યા પછી પણ જો તમે એનું સેવન કરશો તો આપણે ધૃતરાષ્ટ્રના ખોળમાં જશું જશું ને જશું. જાનામી ન ચતે વિચર્યતે, જાણવા છતાંય જે આચરણ ના કરે એ અધર્મ કરી રહ્યો છે.
માંસાહાર, બદીરાપાન, વ્યભિચાર, ચોથું ચોરી. જેના જીવનમાં ચોરી હોય, હક અધિકાર વગરનું લેવાની દોનત હોય, પિતા પુત્રમાં ચોરી, પતિ પત્નીમાં ચોરી, કોઈના ભેદ નહીં રાખવો ઘરમાં સાહેબ, ખુલ્લી કિતાબ રાખવું. ભક્તિ કરો તો એવી નિર્મળ થઈને કરો, કોઈનાથી ભેદ ના રાખો. ઘણા તો ઘરમાં પણ કોઈને કશું કહેતા નહીં, ઘરમાં પણ ભેદ રાખે, પરિવારમાં ભેદ રાખે. અને અહીંયા ભજન એવું કહે છે, ભેદ રખાય નહીં, ભક્તિ ભૂલાય નહીં. કહ્યું છે ને ભજનમાં, ગુરુજીના નામની માળા છે લોકમાં. ઘણા બધા એમના ચરણો છે. તો ચોથું શું વાત કરી? ચોરી. અને પાંચમું છે જુગાર, છળ, કપટ, હક અધિ શકુની વૃત્તિ, હક અધિકાર વગરનું લેવાનું કપટ, દગો ને પ્રપંચ દિલમાં રાખો તો આ પાંચ તમારા માટે કળિયુગના સાધન છે. પાંચમો અહંકાર, અભિમાન આખા કુળનો નાશ કરાવે. બોલો, આ કાઢવું હોય તો આજ કઢાય, કાલ કઢાય? બોલો ખરા. આમ આમ કાઢવામાં સારું કે રખાય? અને આમાં કાઠું શું હતા? માંસાહાર ના કરતા હોય એને તો વંદન છે, અને કરતા હોય તો કાઢી નાખજો. મદિરા પાન જાણે અજાણે સંદોષમાં હોય તો હાવ હપૂચું ના કર જતું હોય થોડું થોડું કાઢજો. તમે તાર રોમાપીર તમને રાહત આલશે, પણ આજથી નક્કી કરજો કે હવે આમાંથી આમાંથી મુક્ત થવું છે, એવું તમારે પાકું કરી લેવાનું, તમારે સંકલ્પ કરી લેવાનો. આજ સુધી જાણે અજાણે ભૂલ થઈ હોય તો સંતો માફ કરે છે, પણ કહે છે આજથી આજથી છોડવાનો માર્ગ પકડી લો. દારૂ, જુગાર, ચોરી, જ્વારી, મોસાહાર પાંચ કાઢો ને એટલે તમે ભક્ત કહેવાઓ, તમે માણસ કહેવાઓ. ન.